સચિવાલયમાં ઉપ સચિવ વર્ગ એકની એકસો બે જગ્યાઓ ખાલી છે. કુલ એકસો છ્યાસી મંજૂર જગ્યાઓ પૈકી માત્ર ચોર્યાસી જગ્યાઓ જ ભરાયેલી છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સવાલ પર સરકારે આ જવાબ આપ્યો છે. જી હા, આજે સચિવાલયમાં ઉપ સચિવ વર્ગ એકની એકસો બે જગ્યાઓ ખાલી છે. કુલ એકસો ને છ્યાસી મંજૂર જગ્યાઓ પૈકી માત્ર ચોર્યાસી જગ્યાઓ જ ભરાયેલી છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સવાલ પર સરકારે આ જવાબ પણ આપ્યો છે. એટલે મૂળ જે ભરતીઓની જે વાત થઈ રહી છે એમાં મોટાભાગે જગ્યાઓ ખાલી છે. ગૌરવ જોડ્યા છે. ગૌરવ, એક વાત સ્પષ્ટ છે કે આજે જે પણ આઈપીએસ અધિકારીની જગ્યાઓ ખાલી છે, આ આમાં ઉપસચિવમાં પણ એકસો બે જગ્યાઓ ખાલી છે. શું વિગતો સમગ્ર મામલે સામે આવી રહી છે?
જનક, વાત કરીએ તો ગુજરાત સરકારમાં ભાગ્યે જ કોઈ ડિપાર્ટમેન્ટ એવો છે કે જ્યાં પૂરતી ભરતી થયેલી છે તેવું સ્પષ્ટ હાલ જે આંકડા વિધાનસભામાં રજૂ થયા છે તેના પરથી દેખાઈ રહ્યો છે. જિગ્નેશ મેવાણીનો સવાલ હતો કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ સચિવાલય કક્ષાએ ઉપસચિવ વર્ગ એકની કેટલી જગ્યાઓ ભરેલી છે અને કેટલી ખાલી છે, તે પૈકી એકસો બે જગ્યાઓ ખાલી હોવાનું સામે આવ્યું છે. કુલ એકસો છ્યાસી જગ્યા સામે માત્ર ચોરાસી જગ્યા ભરેલી હોવાનું સામે આવ્યું છે. એટલે કહી શકાય કે સચિવાલય જેવી મહત્વની જે પ્લેસ છે ત્યાં પણ અનેક જગ્યાઓ ખાલી હોવાનું સામે આવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો કે સચિવાલયમાં ઉપ સચિવ વર્ગ એકની એકસો બે જગ્યાઓ ખાલી હોવાનું હાલમાં સામે આવ્યું છે.